નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી Bhavnagar યુનિવર્સીટી દ્વારા બીએ, બીએસસી, બીકોમ સહિતના અભ્યાસક્રમોમાં સેમેસ્ટર-૬માં નબળું પરિણામ જાહેર કરવામાં આવતા NSUI દ્વારા rajuaat કરવામાં આવી છે. NSUIના આગેવાનો અને કાર્યકરો યુનિવર્સિટી કાર્યાલય ખાતે એકઠા થયા હતા અને કાર્યકારી કુલપતિને આવેદનપત્ર આપી rajuaat કરી હતી. આવેદનપત્ર આપવા અંગે આગેવાને માહિતી આપી હતી.
બીએ, IT જેવા વિષયોમાં વિદ્યાર્થીઓને સેમ 6માં નાપાસ કરેલ છે અને એકથી જે વિદ્યાર્થી 1થી 5 સેમમાં પાસ હોય અને જે છઠ્ઠા સેમમાં એ લોકોને એક કા બે વિષયમાં હાથે કરી કેટી આપવામાં આવે છે અને એ પછી અહીંથી એવું કે રીએસેસમેન્ટ કરાવી નાખો. વિદ્યાર્થીઓ રીએસેસમેન્ટ કરાવે છે, પછી યુનિવર્સિટી પૈસા પાછા પરત કરતી નથી. પૈસા પાછા પરત કરવામાં બહુ લાંબો ટાઈમ લગાડે છે.
જે બાબતે તમે કોને rajuaat કરી?
જે બાબતે અમે યુનિવર્સિટીના કાર્યકારી વીસી એમ એમ ત્રિવેદીને rajuaat કરેલી છે.
NSUI દ્વારા સેમેસ્ટર-૬ના પરિણામમાં 10 માર્કનું ગ્રેસિંગ આપવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.